ખેડૂત ભાઈઓ, આજે આકસ્મિક રીતે જ આ એક ચર્ચા કરવાની જરૂરિયાત ઊભી થઈ હોય એવું લાગી રહ્યું છે, એટલા માટે કે ઘણા બધા આપણા દર્શકો તરફથી આ મુદ્દે કોમેન્ટો આવી રહી છે અને એ જે કોમેન્ટો આવે છે એ આપણે પાછળના સમયમાં, એટલે કે લગભગ દોઢેક મહિના પહેલા જે વિડીયો મૂક્યા હતા એ વિડીયોના આધારે પણ અત્યારે એના પર સવાલો આવી રહ્યા છે અને કોમેન્ટો આવી રહી છે. મુદ્દો છે આપણા ખેતીવાડીમાં પાક ધિરાણનો. પાક ધિરાણ એ મોટા ભાગે આપણે એપ્રિલ મહિનામાં ખેડૂતો લઈ લેતા હોય છે, પણ એ સમયે જેમની જરૂરિયાત ન હોય એવા ખેડૂતો એ સમયે પાક ધિરાણ ન લીધું હોય. તો હવે અત્યારના સંજોગોમાં જ્યારે આપણે ખરીફ ઋતુના વાવેતરમાં ખર્ચના દિવસોમાંથી પસાર થઈ રહ્યા છીએ ત્યારે કેટલાક ખેડૂતોને પાક ધિરાણની જરૂરિયાત ઊભી થતી હોય અને એના કારણે એના સવાલો આવી રહ્યા છે. તો આપણે પાક ધિરાણ પર આ વિડીયોમાં એક સામાન્ય માહિતી સાથે ચર્ચા કરીએ છીએ મિત્રો, તો આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત ભાઈઓ, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, પાક ધિરાણ સંબંધી જે સવાલો આવી રહ્યા છે એમાં સવાલોમાં પણ બે ત્રણ વિભાગો છે કે એક સવાલ એવા મુદ્દા પર આવે છે કે જે ખેડૂત તરીકે અમે આ સમયગાળા દરમિયાન પાક ધિરાણ નથી લીધું તો હવે પાક ધિરાણ લઈ શકાય કે કેમ? અર્થાત એનો સવાલ એવો હોય છે કે પાક ધિરાણ કયા મહિના સુધી લઈ શકાય. બીજા જે સવાલોનો વિભાગ છે એ એવા પ્રકારનો છે કે પાક ધિરાણ લીધા પછી એના પર વ્યાજ રાહત અંગેની જે કઈ સરકારની યોજના છે એ કેવી રીતે લાગુ પડે છે. ત્રીજા ક્રમે કયા પાકમાં કેટલું ધિરાણ અને ક્યાંથી મળી શકે. હવે આ ત્રણેય સવાલોના જવાબો ઉપર આપણે સત્તાવાર જે આંકડાઓ છે એના આધારે ચર્ચા કરીએ છીએ મિત્રો. તો સૌથી પહેલા પાક ધિરાણ કયા સમય સુધી લઈ શકાય છે? તો ખરીફ ઋતુનું પાક ધિરાણ આપણે લગભગ ઓગસ્ટ મહિનો પૂરો થતા સુધીમાં મોટા ભાગના ખેડૂતો લઈ લેતા હોય છે અને ત્યાં સુધી લઈ શકાય છે. આગળના સમયમાં એટલે કે સપ્ટેમ્બર મહિનો, ઓક્ટોબર મહિનો, આ મહિનાઓ દરમિયાન પણ પાક ધિરાણ અવશ્ય લઈ શકાય છે. પણ સપ્ટેમ્બર મહિનો એટલે કે નવમો મહિનો પૂરો થયા પછી કોઈ પણ ખેડૂત ખરીફ ઋતુનું પાક ધિરાણ લે છે તો એના પર સરકારની વ્યાજ સહાયની જે યોજનાઓ છે, એક કેન્દ્ર સરકારની, એક રાજ્ય સરકારની, તો આ જે યોજનાઓ છે એ યોજનાઓ પૈકી કેન્દ્ર સરકાર તરફથી ચાર ટકાના ધોરણે જે વ્યાજ વળતર ખેડૂતને મળે છે એ વ્યાજ વળતર નવમો મહિનો પૂરો થઈ ગયા પછી લેવામાં આવેલા ધિરાણો ઉપર મળવા પાત્ર નથી. તો આ મુદ્દો ધ્યાનમાં રાખવાનો છે કે નવમો મહિનો પૂરો થયા પછી ધિરાણ લેવામાં આવે તો વ્યાજ વળતરના બે ભાગો પૈકી કેન્દ્ર સરકારનો હિસ્સો જતો રહેશે, રાજ્ય સરકારના ત્રણ ટકા વ્યાજ રાહત મળે છે.
બીજો જે સવાલ છે એ એ પ્રકારનો છે કે કેટલું ધિરાણ મળે, કયા પાકમાં અને કઈ જગ્યાએથી? તો ખેડૂત તરીકે આપણા માટે ધિરાણ મેળવવા માટે સૌથી સહેલી કોઈ વ્યવસ્થા હોય તો એ છે આપણી ખેત ધિરાણ મંડળીઓ, પ્રાથમિક મંડળીઓ. આપણા મોટા ભાગના ગામડાઓમાં મંડળીઓ કામ કરે છે અને મંડળીઓ જે ધિરાણ આપે છે એ ધિરાણની જે પ્રક્રિયા છે એ આપણે એને ફાર્મર ફ્રેન્ડલી પ્રોસેસ કહી શકીએ, એટલે કે ખેડૂત સાથે એક મિત્રતાના ધોરણે સંસ્થાઓ કામ કરતી હોય છે અને બહુ સહેલાઈથી, બહુ ઝડપથી આપણને ધિરાણ સેવા સહકારી મંડળીઓમાંથી મળી રહેતું હોય છે. મિત્રો, કેટલાક કિસ્સાઓમાં એવું બને કે કોઈ ગામના મંડળી સંચાલકો નો ખેડૂતો સાથેનો વ્યવહાર થોડો કડક હોય, અગર તો એના સ્વભાવમાં થોડો ફેરફાર હોય ને આપણને કામ કરવામાં મુશ્કેલી પડતી હોય, પણ એકંદર બહુ મોટી સંખ્યામાં આપણે જોઈએ તો બેંકો કરતા આપણને સેવા સહકારી મંડળી સાથે પાક ધિરાણના મુદ્દે ખેડૂતો માટે કામ કરવામાં સુગમતા રહે છે, સરળતા રહે છે અને તમામ પ્રકારની સ્પષ્ટતાઓ રહે છે આપણને મંડળી સાથેના વ્યવહારમાં. બેંકો જે કોઈ છે એમાં રાષ્ટ્રીયકૃત બેંકો જે કાંઈ છે, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા હોય, બેંક ઓફ બરોડા હોય કે બેંક ઓફ ઇન્ડિયા હોય, તમામ રાષ્ટ્રીયકૃત બેંકો પાક ધિરાણ આપે છે. એની સાથોસાથ કેટલીક ખાનગી બેંકો પણ પાક ધિરાણ આપે છે. મિત્રો, તો પાક ધિરાણ માત્ર સેવા સહકારી મંડળીઓ જ આપે છે એવું નથી, બેંકો પણ પાક ધિરાણ આપે છે. પણ બેંકો પાસેથી પાક ધિરાણ લેવા માટે ખેડૂત તરીકે આપણી મહેનત વધી જાય છે, ખર્ચ વધી જાય છે અને એકંદર સમગ્ર માળખાના રૂપમાં આપણે જોઈએ તો પણ પાક ધિરાણની લેનારા ખેડૂતોની સંખ્યા અને પાક ધિરાણની રકમ સહકારી મંડળીઓના મુકાબલે બેંકોની અંદરથી લેવાતા ધિરાણોનો આંકડો સાવ નાનો હોય છે. હવે બેંકો અને મંડળીઓ આ બંનેની વચ્ચે પાક ધિરાણની જે રકમ છે એની વચ્ચે તફાવત હોવાની કેટલાક ખેડૂતો કાયમ માટે ચર્ચા કરતા હોય છે. અહીંથી સંપૂર્ણપણે બિલકુલ સત્તાવાર રીતે અને જવાબદારી સાથે આપને કહેવા માંગુ છું કે પાક ધિરાણના જે કાંઈ આંકડાઓ છે કે એક હેક્ટરે આ પાકના વાવેતરમાં આ પ્રમાણેનું ધિરાણ એ નાબાર્ડ તરફથી જાહેર થતી રકમ છે અને નાબાર્ડ તરફથી જાહેર થતી રકમ સમગ્ર ભારતના કોઈ પણ ગામમાં અને કોઈ પણ પાક માટે એક સરખા ધોરણે કામ કરે છે. જે નિર્ણયો અને જે રકમ એના તરફથી નક્કી થાય છે એ જ રકમ અને એ જ વ્યાજના દરથી મંડળીઓ પણ આપે છે, બેંકો પણ આપે છે. બેંકો કેટલીક જગ્યાએ ખેડૂતોને છેતરે છે કે અમે તમને જાજુ ધિરાણ આપશું. હવે જે વધારાનું ધિરાણ આપવાની બેંકો જે વાત કરે છે એની અંદર જે સમજવા જેવો મુદ્દો છે એના ઉપર જરૂર લાગશે તો આપણે આગામી દિવસોમાં પણ ચર્ચા કરશું, કારણ કે એ પણ એક રસપ્રદ મુદ્દો છે મિત્રો. પણ અત્યારે આપણે વિડીયો લાંબો ન થાય એટલા માટે અહીં સુધી વાત કરીએ છીએ અને અત્યારની ખરીફ સિઝનમાં કયા પાકમાં કેટલું વાવેતર અને કયા પાકમાં હેક્ટર દીઠ આપણને કેટલું ધિરાણ મળે છે એની આપણે અહીંયા જ્યારે ચર્ચા કરવી છે ત્યારે ચર્ચાની સાથોસાથ સ્ક્રીન ઉપર નાબાર્ડનો સત્તાવાર ધિરાણનો જે રેશિયો નક્કી થયેલો છે એને પણ સ્ક્રીન પર હું રાખું છું સમગ્ર ચર્ચા દરમિયાન. તો આ વિડીયોમાં જે કાંઈ સ્ક્રીન પર તમને વિગત મળે છે આ વિગત તમે નોંધી શકો અને એ નોંધેલી વિગતના આધારે તમે તમારું ધિરાણ લેવાનો નિર્ણય કરી શકો મિત્રો. તો આજના દિવસે પાક ધિરાણના મુદ્દે આપણે જે કાંઈ ચર્ચા કરી છે એ ચર્ચા આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી આપ સૌને વિનંતી સાથે જય કિસાન, જય ભારત.